નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે ખાલિસ્તાન સમર્થક અને શીખ ફોર જસ્ટિસ એસએફજેના આતંકવાદી ગુરપતવંત સિંહ પુને પંજાબના મુખ્યમંત્રીને ધમકી આપી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે આતંકવાદી પુણે એસએફજેના સભ્યોને 26મી જાન્યુઆરીના ગણતંત્ર દિવસ પર મુખ્યમંત્રી ભગવંત માનને નિશાન બનાવવાનું કહ્યું છે. ગુરપતવંત સિંહ પુણેએ આ અંગેની એક ઈમેલ અને વિડીયો જારી કરીને અપીલ કરી છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે ગુરપતવંત સિંહ પુણેનો આરોપ છે કે મુખ્યમંત્રી એક ગેંગસ્ટર અને ફેક અકાઉન્ટમાં મારવાનો આદેશ અપાયો છે. ઘટના બાદ સીએમના ઘરની આસપાસ પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. તેને જણાવી દઈએ કે તેમની આસપાસ સુરક્ષા વ્યવસ્થા વધુ કડક કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.